સાવલીના ધારાસભ્ય સભ્ય કેતન ઇનામદાર દ્વારા રાજીનામું આપ્યા બાદ તેઓની પ્રતિક્રિયા આપી હતી સાથે જિલ્લા પ્રમુખ સતીશ પટેલે પણ તેમની પ્રતિક્રિયા આપી હતી વિધાનસભાના ધારાસભ્ય તરીકે મેં અધ્યક્ષ રાજીનામુ આપી છે મારા અંતરાત્માના અવાજને માન આપીને મેં આ નિર્ણય લીધો છે અને અમે માત્ર ને માત્ર મેં અમારા દરેક મીડિયામાં દરેક ન્યૂઝ ચેનલને કહ્યું છે કે ભાઈ જે જૂના કાર્યકર્તાઓ છે કાર્યકર્તાનું માન સન્માન જળવાય દરેક નિર્ણય પાર્ટીના આવકાર્ય છે પણ સાથે સાથે આપણી પાર્ટી કેડાબેઝ પાર્ટી અને સિસ્કોદ પાર્ટી એની અંદર જૂના કાર્યકર્તાઓને પણ જોડે સાથે રાખીને સંકલન કરીને એમનું માન સન્માન જળવાય એ રીતે જ નિર્ણય પાર્ટી લે એ મારી વાત પહેલેથી હતી મેં બધા જ અમારા મોડીઓ સાથે વારંવાર આ વસ્તુ મેં કહી પણ છે પણ મને એવું લાગ્યું કે અત્યારે કદાચ એ વાત એમના ધ્યાન સુધી નહીં પહોંચી હોય અને મને પોતાને એક મારી આ લોકસભાની ચૂંટણી સુધીનો સંયમ રાખવાની બહુ પ્રયત્ન કરે મને ના રહેવાનું એટલે મેં આ નિર્ણય લીધો છે મારી સાવલી વિધાનસભા ક્ષેત્રના તમામ મતદાતાઓ અને નાગરિકોનો હૃદયથી આભાર માનું છું કે એક બીજી ટર્મ પણ મને એમનું પ્રતિનિધિત્વ કરવાનો મોકો આપ્યો હું જીવીશ ત્યાં સુધી મારી વિધાનસભા ક્ષેત્રના તમામ મતદાતા અને કાર્યકર્તાઓની સેવા કરતો રહીશ પરમ પૂજ્ય સ્વામીજી કે વિના દાદાનો આશીર્વાદ છે હું ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું આ લોકસભા સીટની અંદર સાવલી વિધાનસભા ક્ષેત્રની અંદર સારામાં સારો લીડ અમારા માન્ય સાંસદ શ્રીમતી રંજનબેન ભટ્ટને મળે તેના માટે અમે રાત દિવસ એક કરીશું પણ અને આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ ત્રીજી વખત અમારા આપણા દેશના વડાપ્રધાન થવા જઈ રહ્યા હૃદયથી શુભેચ્છા પૂજો ને ગુજરાત અને દેશ હંમેશા નરેન્દ્રભાઈ ની સાથે છે ચિત્તાનું ઇનામદાર અમારે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે અને વર્ષોથી ભારતીય જનતા પાર્ટીનો વ્યાપ કેવી રીતે વધે એ રીતે કામ કરતા એ અમારા ધારાસભ્ય છે નાનું મોટું કોઈ પણ મન દુઃખ હશે એ પાર્ટીના આગેવાનો એમને સમજાવી અને જે કંઈ નિર્ણય કરવાનો હશે કરીને એમને સમજાવી લેવામાં આવશે